હેલ્ધી રહેવા માટે શું કરવું જોઈએ? તો કે હેલ્ધી રહેવા માટે અમુક જે આપણે અમુક નિયમો છે એના વિશે વાત કરીશું. જેમ કે આપણું શરીર પાણીનું બનેલું છે, 70થી 80થી 85% આપણા શરીરમાં પાણી હોય છે. તો દરેકે દરેક કોષને પાણીની જરૂરિયાત હોય જ છે કોઈ બી ક્રિયા કરવા માટે. તો પહેલાં તો તમારે એ યાદ રાખવું જોઈએ કે 2થી 3 લીટર, 2.5 લીટર જે તમારી તમને લાગે એટલું પાણી પીવું જ જોઈએ. હવે જે લોકો પાણી ઓછું પીવે છે એમને તો ઘણા પ્રોબ્લેમ થઈ શકે છે, પણ પાણી એ આજથી જે લોકો ઓછું પીવે છે એ લોકો પાણી વધારે પીવો. અને આમ પણ જે નાના નાના જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન હોય, ઝાડા ઉલટી હોય, એવા નાના નાના કોઈ બી ઇન્ફેક્શનમાં બી જો તમે પાણી વધારે પીવો તો તમને ઘણી વખત એ ઇન્ફેક્શનમાં પણ ફાયદો થાય છે. અને ઝાડા ઉલટીમાં તો ખાસ પાણી પીવું જોઈએ, કારણ કે પાણીની કમીને લીધે મોત પણ થઈ શકે છે. એટલે પાણીની પહેલી જરૂરિયાત, બરાબર. બીજું છે તમે શું કે ઘણા રોગોમાં એક્સરસાઇઝ જરૂરી હોય છે, જેમ કે હાર્ટના, બીપીના, ડાયાબિટીસના, કોલેસ્ટ્રોલના, એટલે એવા ઘણા રોગોમાં શું તમે 40થી 45 મિનિટ વોકિંગ ચાલુ કરો, એક્સરસાઇઝ ચાલુ કરો કે કોઈ ફિઝિકલ એક્ટિવિટી કન્ટિન્યુઅસ ચાલુ કરો તો તમને એના લેવલો ધીરે ધીરે ઓછા થતા હોય એવું લાગે, લેવલ ધીરે ધીરે ઘટતા હોય. એટલે અમુક આવા રોગોમાં એક્સરસાઇઝ, બોડીને કંઈ એક્ટિવિટી જરૂરી હોય છે. તમે બિલકુલ બેઠાડું જીવન જીવો તો તમને ઘણા આગળ જતા ઘણા પ્રોબ્લેમો આવી શકે છે. પછી બીજો એક નિયમ છે કે આપણા શરીરને ઓક્સિજન જરૂરી છે, ફેફસાને આપણે ઓક્સિજન આપતા જ હોય છે. તો તમે એના માટે શું છે કે શરીરમાં દરેકે દરેક જગ્યાએ ક્રિયા કરવા માટે દરેકે દરેક સેલ્સને બી ઓક્સિજનની જરૂર પડતી હોય છે. તો તમે શું છે કે ઘણી યોગ કરો. યોગ કરો એટલે કે શ્વાસ લો, રોકો, શ્વાસ લો, રોકો. તો આ રીતે કરવાથી શું થાય છે કે તમારા એક તો ફેફસા મજબૂત થાય છે. ઊંડા શ્વાસ લેવાના સારી એવી જગ્યાએ અને શુદ્ધ જગ્યાએ, અને એ શ્વાસ છોડવાના, એટલે જેટલી વાર રોકી શકાય ત્યાં એટલી વાર રોકવાના અને છોડવાના. એટલે આ રીતે આપણા શરીરમાં શુદ્ધ ઓક્સિજન મળે અને ઓક્સિજન વગર જીવન શક્ય નથી તો બધાને ખબર હોય છે. તો કે આ રીતે તમે ઓક્સિજન પણ લઈ શકો. અને ફેફસાની ઘણી બીમારી હોય, દમ હોય, શરદી ખાંસી રહેતી હોય, વારે ઘડીએ ખાંસી થતી હોય, વારે ઘડીએ તમને કોઈ એલર્જી તકલીફ રહેતી હોય, તો એમાં પણ તમને કંઈ ને કંઈ ફાયદો થઈ શકે છે. અને ફેફસાની જેને એલર્જી હોય, ફેફસાની તકલીફ રહેતી હોય, અને આમ પણ દરેકે દરેક કોષને ઓક્સિજન પહોંચાડવા માટે, ફેફસા મજબૂત કરવા માટે આ યોગ કરવા જરૂરી હોય છે. તો એક એ આ રીતે. હવે બીજું કે શું, ધ્યાન. ધ્યાન એટલે શું? મગજ શાંત રાખવું. મગજ શાંત રાખવા માટે તમે શું કરો છો? એવું ધ્યાન કરો, કશું જ ના કરો, કોઈ એક જગ્યાએ શાંતિથી બેસી જાઓ, સંસાર છોડી દો, સંસાર ભૂલી જાઓ અને એક જ ધ્યાન, એક આમ તો પોતાનામાં ધ્યાન કરો તો બી સારું છે. કેમ કે ઘણા આપણા સંતોએ કીધું છે કે ભાઈ કે તેરા રબ તુજમે હૈ, ક્યું ઢૂંઢ ફીર ફીર ઢૂંઢે દમ. એટલે કે તમે આ ધ્યાન એટલું સરળ છે અને સહેલું છે અને એમાં તમારું મન ભટકવાનું નથી કે તમે એક જગ્યાએ ચોંટી જાઓ, એક જગ્યાએ શાંતિથી બેસી જાઓ અને પોતાના શ્વાસોશ્વાસ પર જ ધ્યાન કેન્દ્રિત કરો, અથવા પોતાના નાભી પર ધ્યાન કેન્દ્રિત કરો, અથવા પોતાની આંગળીઓના ટેરવા પર કરો, ગમે તે કરે પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરો, અથવા કોઈ ભગવાનના ફોટા પર કરો, કોઈ તમારા ઈષ્ટદેવ પર કરો. ધ્યાન કેન્દ્રિત કરવાથી શું છે, મગજ શાંત થાય છે અને મગજને શાંતિ મળે છે. કમસે કમ 10થી 15 મિનિટ ધ્યાન કરો, કશું જ નહીં કરવાનું, સમાજ ભૂલી જવાનું, દુનિયા છોડી દેવાની અને બસ એક જ જગ્યાએ મગજ કોન્સન્ટ્રેટ કરવાનું. તો એ રીતે બી તમને ધ્યાન કેન્દ્રિત કરવાથી બી ઘણા ફાયદા થાય છે. તો મગજ શાંત થાય, માનસિક તમારું સંતુલન જળવાય અને જે અમુક મોટા મોટા રોગો હોય એમાં તો ધ્યાન જરૂરી છે. બીપી છે અને કોલેસ્ટ્રોલ છે, એ બધામાં ધ્યાન જરૂરી છે. તો આ એક તો ધ્યાનનું બી મહત્ત્વ છે. પછી બીજું છે કે ઊંઘ પણ પૂરતી લેવી જરૂરી છે, કેમ કે જો તમે ઊંઘ પૂરતી ના લો તો તમારું માનસિક સંતુલન બગડશે, માનસિક અશાંતિ આવશે. તો તમને ઊંઘ પણ પૂરતી લેવી જ જરૂરી છે. બીજું સમતોલ આહાર. સમતોલ આહાર એટલે જે આપણા ખોરાકની જે ડીશ છે, જમવાની ડીશમાં, એમાં કાચા શાકભાજી, શાકભાજીનું પ્રમાણ હોવું જોઈએ અને ફળ જે આપણને જીવન જરૂરિયાતની જે સિઝનેબલ જે ફળ મળતા હોય છે જે એ બી લેવા જોઈએ. એટલે શું છે, બેલેન્સ ડાયટ લો. દાળ બી જરૂરી છે, દાળમાં પ્રોટીન હોય છે અને દૂધ, દહીં, છાશમાંથી જે મળે એ તમે તમારા નોનવેજ ના લેતા હોય તો એ બી જરૂરી છે, પ્રોટીન મળી રહે છે. તો આ બધું જરૂરી હોય છે શરીર માટે. તો તમારું બેલેન્સ ડાયટ થાય. પછી વિટામિન ડી, તમે સૂરજ પ્રકાશમાં સવારના ખુલ્લા પ્રકાશમાં રહો અને સૂરજના તમારા ચામડી, શરીરના અંગ ઉપર પડવા દો તો એનાથી વિટામિન ડી પણ મળી શકે છે. એટલે કહેવાનો છે કે બેલેન્સ ડાયટ, સૂરજ પ્રકાશ બી જરૂરી છે, બધું જ જરૂરી છે. આ રીતે તમે તમારા શરીરને જીવન જીવો અને શરીરને અમુક ટાઈમ આપો. અને બીજું કે વર્તમાનમાં જીવવાની ટેવ પાડો. પાછળનું શું થઈ ગયું છે એના ચિંતા ના કરશો, ભવિષ્યની બહુ ચિંતા ના કરશો. અમુક ઉંમર પછી તો, હા, ભણતા હોય, શિક્ષણમાં લેતા હોય ત્યારે બધું વિચારવું પડે છે, કેમ કે આ પ્રોગ્રેસ કરવાનો છે. પણ જ્યારે તમે 40, 45 પછી શું છે કે મગજ શાંત રાખો, ધ્યાન કેન્દ્રિત રાખો અને શાંત રાખો અને બસ વર્તમાનમાં જીવો. જે અત્યારે જે થઈ રહ્યું છે એમાં જ તમારું ધ્યાન હોવું જોઈએ. પાછળ ભૂતકાળનું બહુ વિચારવાનું નહીં, ભવિષ્યની બહુ ચિંતા ન કરો, તો તમને શું છે, બધી રીતે શાંતિ મળી શકે છે અને તમારું સ્વસ્થ જીવન લંબાઈ શકે છે. સારું, ચલો ત્યારે.